પ્રિન્સિપાલને બોલાવો ને. ધોરણ 7 કક્ષાની પાંચમામાં. ભાઈ, ઓલા ટેમ્પા વાળાને બોલાવો, ટેમ્પા વાળાને બોલાવો.
આ દિનેશભાઈ, ચાલુ પુસ્તકો છે બધાય.
આ ક્યાં ટેમ્પામાં ક્યાં ભરીને લઈ જાય છે ભાઈ? તું કોણ છો?
હાલો, પાછળ જાઓ,
કલેક્ટર ઓફિસે લઈ જશ તું?
નાખવા જાઉં છું સાહેબ, ભંગારમાં.
તું કલેક્ટર ઓફિસે લઈ જા, પૂછું છું તું એમ કે સરકારી ચોપડા છે, સરકારીમાં નાખવા જાઉં છું, કલેક્ટર ઓફિસે નાખવા જાઉં છું?
ભંગારમાં નાખવા જાઉં છું.
હે,
નહીં, આડો પડો.
એક મિનિટ ઊભો રહ્યો, ઊભો રહ્યો, એક મિનિટ વાત કરવા દે.
એક મિનિટ,
અહીંયા ઊભા રહ્યો, અહીંયા.
તમે કોણ છો?
એ પ્રિન્સિપલ છે.
તમે પ્રિન્સિપાલ છો?
હા,
તમે શિક્ષક છો? સારું, બોલાવો પ્રિન્સિપાલને, બોલાવો.
તને પૂછ્યું મેં, કીધું
ઊભા રહ્યો અહીંયા, ઊભા રહ્યો, હલતા નહીં, સાઈડમાં ઊભા રહી જાઓ.
સરનામું આ ટેમ્પો કોનો છે?
આખું જા, કોચ ચેપી નાખ.
આ ચોપડા ક્યાં લઈ જશો?
છોકરાને મારા પૈસા દેવાના નાખી, છોકરાને દેવાના મારા પૈસા.
છોકરાઓને આ ચોપડા છોકરા વગરથી લીધા?
નિશાળમાં લીધા, નિશાળમાં લઈને કે આંગણા લઈ દો, એ બધું વસ્તુનું ખર્ચો લઈ દો.
એમની હાવણા લાવવા માટે આ ચોપડા લઈ જશો?
મારા વસ્તુ મારે લાવવાની, મારા મનથી લઈ દઉં, ઉતાર લેવાના ઉતારા સાહેબ. બસ.
આ ચોપડા લઈને ક્યાં લઈ જશો અત્યારે?
ભંગારમાં દઈ દઉં.
ભંગારમાં વેચી દેશો. આ ચોપડા ચાલુ ચોપડા છે. આ બધા કોણે આપ્યા? કોણે આ?
સાહેબ.
કયા સાહેબ?
આચાર્ય, આચાર્ય સાહેબ.
આચાર્ય. શું નામ છે આચાર્યનું?
મને ખબર નથી સાહેબનું નામ.
હે,
શું ભાવ લીધો? શું ભાવ લીધો? 15 રૂપિયા.
15 રૂપિયા કિલો. હવે આજે શાળા નંબર 42, શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળા નંબર 42, આ સ્કૂલમાં રેડ કરી અને અમે તપાસ કરતા આ સ્કૂલની અંદર પાઠ્યપુસ્તકના ટેમ્પા ભરાય છે અને અશોક નામનો વ્યક્તિ આ પાઠ્યપુસ્તકો એણે ભંગારમાં લીધેલા છે અને 15 રૂપિયા કિલો, 15 રૂપિયા કિલો આ પુસ્તકો એણે લીધા છે. એટલે હમણાં પ્રિન્સિપાલને બોલાવ્યા છે. પ્રિન્સિપાલને આપણે પૂછવાનું છે કે આ પુસ્તકો તમે કયા આધારે આ લોકોને ભંગારમાં વેચ્યા છે? મિત્રો, સરકારી શાળાઓમાં આવા કૌભાંડ અવારનવાર બનતા હોય છે, ત્યારે આજે અમને એક જાણકારી મળી, એક બાતમી મળી, એના આધારે આમઆદમીપાર્ટી ભાવનગર શહેરની ટીમે રેડ કરી અને રેડ કરતા ધોરણ 4, 5, 6, 7 આ તમામ ધોરણના પાઠ્યપુસ્તકો, ચાલુ પાઠ્યપુસ્તકો આજે તમે જોઈ શકો છો કે આ ટેમ્પો ભરાયેલો છે. આ ટેમ્પો ભરીને આ પાઠ્યપુસ્તકો બારોબાર આનો વહીવટ કરવામાં આવે છે, આની કટકી કરવામાં આવે છે. તો અશોકભાઈ નામની વ્યક્તિ છે, આ ટેમ્પો લઈને આવ્યા છે અને અશોકભાઈ છે આ ટેમ્પો ભરીને પાઠ્યપુસ્તકો લઈ જાય છે. પ્રિન્સિપાલને બોલાવ્યા છે પણ એ આવતા નથી, જવાબ આપતા નથી.
આમાં અડધા પુસ્તકો તો કોરા છે, નોન યુઝ છે. જો.
બોલો.
આ જો, આ બધી પર્યાવરણ, હિન્દી બધું સાવ નોન યુઝ છે.
જૂના નથી, આ નવા છે.
પ્રિન્સિપાલને બોલાવો ને.
જો કોરા દેખો.
માણસને મળતા નથી ચોપડા.
કોરા દેખાડો.
હા, નાના આપણે ગરીબ માણસોને મળતા નથી ને અત્યારે આ બધા ચોપડા કોરા છે, તમે જોઈ શકો છો. ગરીબ માણસ કેટલા પૈસા દઈને આ ચોપડા લાવે છે.
પ્રિન્સિપાલને બોલાવો ને.
અને અહીંયા બધું
જયદીપ.